નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. શનિયાનો છોકરો. મહી કાંઠાના રાસ ગામમાં એકવાર મહારાજને ભાળ મળી કે સનિયાના છોકરાને કૂતરું કરડવાથી છોકરો લાંબા કાળના માંદવાડામાં સૂતો છે અને એ કરડ પાકીને ગંધાઈ ઉઠ્યો છે. મહારાજ સનિયાના ઘેર જઈ જુએ તો સડી ગયેલો નાનો બાળક ગાભા પર પડ્યો છે. કોઈ એની કને આવી શકતું નથી. બદબો અસહ્ય બની ગઈ છે. સનિયા મહારાજે છોકરાના બાપને કહ્યું, હિંડ, આને આણંદ દવાખાને લઈ જઈએ. હું ચમ કરીને હિંડું બાપજી? જાઉં વળી શું? છોકરા દાણા વિના મરી જાય. ખેતરમાં કોઈ જનાર નથી. તારી વહુ છે ને? ઘરમાં ખાટલો માંદો છે. મહારાજ, ખાટલો માંદો છે એટલે વહુને સુવાવડ આવેલ છે. અર્થ એ થયો કે સનિયો એકલો બીજા છોકરા અને બૈરીને બચાવવા માટે મજૂરી કર્યા કરે અને છોકરાના રોગે ગંધાઈ ગયેલ હાડપિંજર ધીરે ધીરે ખતમ થઈ છેલ્લા શ્વાસ છોડી દે એટલે છુટકારો થાય. વારું, મહારાજે કહ્યું, તને દાણા અલાવી દઉં તો તું આવે તો આવું. અધમણ ભાત ખરીદીને મહારાજે છનિયાના ઘરમાં નંખાવ્યા અને પછી છોકરાના રસી વહેતા શરીરને ઝોળીમાં ઉપાડી મહારાજે ટ્રેનના એક ડબ્બામાં ચડાવ્યું. બીજા મુસાફરો ત્યાં ખસી ગયા. બદબો જીવતી નરકનો ખ્યાલ કરાવતી હતી. ચાલતી ગાડીએ છોકરાને માખીઓ ઉડાડતા મહારાજ એકલા જ સંભાળે છે. બાપનું ધ્યાન દીકરામાં નથી. રાસ ગામને પાદરે જ રેલવે દોડે છે. સ્ટેશન છે પણ અવતાર ધરીને સનિયો કોઈ દિન આ ગાડીમાં બેઠો નથી. આજે એને પહેલો જ પ્રસંગ છે. એનો આનંદ ઉછાળા મારે છે. બારીમાંથી એ ઝાડવાને પાછી દોટ કાઢતા જોઈ જોઈ નાના બાળક જેવો બની દાંત કાઢી રહ્યો છે. એકવાર તો મહારાજે, અલ્યા સનિયા, તું આને માખો તો ઉડાડ, એમ કહી ઠપકો પણ આપ્યો. પણ છનિયો તે વેળા બાપ નહોતો, પતિ નહોતો, કુટુંબની રોટી રડનાર નહોતો, બાળક બની ગયો હતો. પહેલીને પ્રથમવાર એણે જીવનના રોજિંદા એક સુરીલા નિષ્પ્રાણ સંગ્રામ વચ્ચે એક રોમાંચ અનુભવ્યો હતો. આણંદ ઉતર્યા, છોકરાને ઉપાડ્યો. ઝોલીના આગલા બે છેડા છનિયા પાયે ઉપાડ્યા, પાછલા મહારાજે ઉપાડ્યા.
છનિયો ભાર ઊંચકી શકતો નહોતો. મહારાજે એને કાળજીથી ઊંચકવા કહ્યું. છનિયાએ જવાબ વાળ્યો, આ મુવાનામાં ભાર બો છે તો. છનિયાના મોંમાંથી ટપકેલો આ વીસેક વર્ષ પૂર્વેનો બોલ આજે મહારાજની છાતીએ ચોંટી રહ્યો છે. ગંધાઈ ગયેલું નાના બાળકનું હાડપિંજર, એમાં તે શો ભાર હોય? સાચી વાત એ હતી કે છનિયા ખેડૂના શરીરમાં કાંઈ શોષણ નહોતું. મુઆનામાં ભાર બો છે તો, એ વાક્યે મહારાજને મૌન પકડાવ્યું. આણંદની ઇસ્પિતાલે કહેવામાં આવ્યું કે રોજનો રૂપિયો પડશે એટલે મહારાજે છોકરાને ઉપાડીને પાછો ઝોળીમાં ઉપાડી સ્ટેશન ભેળો કર્યો. બેઠા બેઠા પોતે પછેડી વતી માખીઓ ઉડાડી રહ્યા છે. છનિયો બાજુમાં કશી સમજણ વગર ચૂપચાપ બેઠો છે. ગાડી આવવાને વાર છે એ વેળા થોડે છેટે એક ઉજળા લુગડાવાળા અજાણ્યા ભાઈ ઊભા ઊભા આ જુએ અને મનમાં વિસ્મય પામે કે આ બીજી કોમના કોઈ છોકરાને આ બ્રાહ્મણ જેવા દેખાતા માણસ કેમ પવન ઢાળી રહ્યા છે? એવામાં ગાડી આવી. મહારાજે ઝોળી ઉપાડીને ગાડીમાં નાખી. ત્યાં પેલા જોઈ રહેનાર ભાઈ દોડતા આવ્યા અને પૂછ્યું, તમે કોણ છો? આ છોકરો કોણ છે? મહારાજે બધી વાત કરી. એણે એ જ ઘડીએ ગજવામાં હાથ નાખીને પરચુરણ અને રોકડ મળીને 3-4 રૂપિયાના મહારાજના હાથમાં મૂક્યા. મહારાજે ઘણી ના પાડી છતાં એમણે પરાણે આપ્યા અને એ છોકરા માટે વાપરવાનો આગ્રહ કરતા એ ભાઈ જતા રહ્યા. છનિયાના છોકરામાં કશો રસ રહ્યો નહોતો. એ તો સાથે જતો હતો, કારણ કે મહારાજને ના કહી શકાય નહીં. વડોદરે સંગાથે ગયો. મહારાજને કાંઈક શરમ લાગી તે ગાડીની બારીમાંથી ઝાડવાની દોડાદોડના જલસા ચોરીછૂપીથી જોતો રહ્યો. દીકરાને માખીઓ ઉડાડવાનો કાંઈક કાંઈક દેખાવ કરતો ગયો. ગાડીનો વેગ એને ગમ્મત આપતો હતો. અંદર મૃતપ્રાય પુત્ર ભલેને પડ્યો. રેલના પૈંડા પર વીરવવાની મોજ પણ વિરલ હતી. નિત્યનું નિશ્ચેતન જીવન જાણે કે ઝંઝાવાત પર ઘોડેસવારી કરી રહ્યું છે. છનિયો મનમાં ને મનમાં થનગને છે. વડોદરાની મોટી ઇસ્પિતાલે છોકરાને તપાસીને દાક્તરે મહારાજને કહ્યું, આજની એક રાત કાઢે તો જ ઉગાર છે. જો કે કાઢવા સંભવ નથી. ઝેર લોહીમાં પસરી ગયું છે. છનિયાને તો કશી જ ખબર નહોતી, ખબરની દફતર પણ નહોતી. એને કાંઈ ગમ સમજણ નહોતી. એને તો કોઈ કોઈ વાર ઘર, માંદો ખાટલો અને અધમણ ભાત પર છોડેલા છોકરા યાદ આવતા. છોકરાએ રાત ખેંચી કાઢી. દાક્તર કહે, હવે ભો નથી. એટલે મહારાજે કહ્યું, છનિયા, તું તારે હવે જા. તારે ખેડ કામ ખોટી થાય છે. જા, હું અહીં છું. છોકરાને લઈને આવીશ. છનિયો ઊભો થયો. મહારાજ એને રેલમાં બેસાડવા સાથે ચાલ્યા. એ તો છોકરાને કશું કહ્યા વિના, એની સામું પણ સરખી રીતે જોયા વિના દવાખાનાની ઓરડીમાંથી બહાર નીકળવા માંડ્યો. કેમ લ્યા? મહારાજે પૂછ્યું, કેમ ઊભો? છનિયો લજ્જા પામતો પામતો હસ્યો અને અપચી માંડ માંડ બોલ્યો, જતાં દિલ થતું નથી સાથી. લ્યા, આ છોકરો છે ને? ના દાદા, તે એવો એ મારા સર્વે છોકરાથી વધુ ડાહ્યો છે સાથી. એ તો એમ દાદા કે ઘરમાં જે દાડે દાણા નોય તે દાડે બાકીના બધા છોકરા ખાવાનું પામ્યા વગર રડારોડ કરી મૂકે, પણ આવો આ ભૂખ્યો છાનોમાનો પડ્યો રહે, ચૂ કે ચા ન કરે હોં દાદા. ખાવા ન હોય ત્યારે રડે કરે નહીં, તેથી કરીને આવો આ મને વધુ ડાહ્યો લાગે છે, તેથી કરીને જતાં જીવ મોવો ચાલતો નથી. એટલું કહીને ફરીવાર મોં મલકાવીને લજવાતો છનિયો ઊભો થઈ રહ્યો. પણ પછી પોતે કાંઈ અનુચિત બાબત કહી નાખી હોય એમ માનીને સ્ટેશન ભણી વળ્યો. વીસેક દિવસે છોકરાને સાજો નરવો લઈને મહારાજ પાછા વળ્યા. રસ્તામાં એણે કહ્યું, અલ્યા, તું મારી જોડે રહીશ. હું તને પેટ ભરીને ખવડાવીશ, પીવરાવીશ, તને ભણાવીશ. છોકરાએ હા પાડી. ગામની બજાર આવી એટલે છોકરો મહારાજ કનેથી દોટ કાઢીને બાપને ભાજી પડ્યો ને ઘેર ચાલ્યો ગયો. એને પેટ ભરીને ખાવા પીવા ને ભણવા કરતાં ગરીબ બાપને ઘેર અન્ન ન હોય તે દિવસે ડાહ્યો બની રહેવાનું, ખાવાને કહ્યુંને ન કરવાનું વિશેષ પસંદ પડ્યું હશે. મહારાજ કહે, છનિયા, તારો છોકરો તું મને આલી દે ને, હું એની સાર સંભાળ રાખીશ. એવો એ નહીં આવે. દાદા, એ કરતાં એને કોઈક પાટીદારને ત્યાં ચાકરીએ રાખી દો ને, એ રડતો થઈ જશે. કંગાલિયાતની એ કથા મહારાજને પચાવવી પડી. Thanks for watching. Please subscribe my channel. Thank you.